નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. મિત્રો, પીએમએલ એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ન આવતા ઉમેદવારોએ કર્યો છે હાઈકોર્ટ કેસ. મિત્રો, શું જગ્યાઓ વધારો થશે? સંપૂર્ણ માહિતી આપવાનું છું, કેમ કે જે કેસ બાબતે અપડેટ મળી છે એમાં જગ્યા પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મિત્રો, પીએમએલ આવતા હવે શું ફરી આપણને તારીખો આવશે? આપણે તારીખોની રાહ જોવી પડશે. શું છે કોર્ટ મેટર, એકવાર માહિતી જોવાનું ભૂલતા નહીં. મિત્રો, આજની નવી અપડેટ મળી છે, શૈક્ષણિક લગતી અપડેટ. ખાસ મિત્રો, નવી સૂચના કે શૈક્ષણિક લગતી અપડેટ જોવા માગો છો અને ટાટ ટેટ કંઈ પણ પીએમએલ મુદ્દે હોય, એફએમએલ હોય, ફાઇનલ મેરિટ લિસ્ટ હોય, કોઈ પણ એની નવી અપડેટ, ડોક્યુમેન્ટ રિગાર્ડિંગ કોઈ પણ અપડેટ જાણો તો મિત્રો, ખાસ ચેનલ પર નવા છો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને અગાઉની નોટિફિકેશન અપડેટ જોવા મળી જશે. ખાસ ટેલિગ્રામ, વોટ્સઅપ ગ્રુપ જોઈન કર્યા છે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે, ત્યાં પણ તમે અપડેટ મેળવી શકો છો. મિત્રો, અહીંયા અપડેટ આપણને આપવામાં આવેલી છે, પીએમએલ બાબતે છે, અહીંયા એફએમએલ છે. એની મહાખુશખબરી મિત્રો આવી છે કે એક સપ્તાહની ફાઇનલ મેરિટ જાહેર કરશે. કેટલો ટાઈમ છે એનો આપણે કાલે એક વિડીયો મૂકેલો છે, તો ખાસ નિહાળી લેજો. તમે નહીં નિહાળ્યો તો જરૂરથી નિહાળી લેજો. મિત્રો, મનીષ શાહ અહીંયા તમને જોવા મળ્યા છે, જેમાં સર મેડમ કરીને details of the new matter file by you are you under અને જે તમે જોવા મળી રહ્યું છે ગુજરાત, અહીંયા ફિલિંગ નંબર લખેલો છે, અહીંયા C C N R number લખેલો છે, ડેટ ઓફ ફિલિંગનું આપેલું છે. તો IT અને હાઈકોર્ટ ઓફ ગુજરાત તમે જોવા મળી રહ્યું છે રિગાર્ડિંગમાં, જેમાં જે કેસ કરવામાં આવ્યો છે એ કેસ મેટર મિત્રો જોવા મળી રહી છે. હવે જોઈએ કે આગળ શું આપણને એમના તરફથી જવાબ આપવામાં આવે છે અને શું જગ્યાઓ વધારો થશે કે નહીં, કેમ કે મેન મુદ્દો મિત્રો જગ્યા વધારે લઈને આ હાઈકોર્ટ મેટર થયું છે મિત્રો. તો જોઈએ, અગાઉની અપડેટ જાણવા ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થોડી પણ જો કંઈ આને લગતી રિગાર્ડિંગ કંઈ અપડેટ આવે છે તો ખાસ જણાવવામાં આવશે. મળીએ નવી અપડેટ, નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.